હેલો મિત્રો, આજના નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા મજામાં? કેમ કે મજામાં જ હશે અમારો વિડીયો જોવા માટે. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે અમારે જવાનું છે બહાર. કે બાર જવાનું છે આપણે? બહાર જવાનું છે ને? હા, કઈ જગ્યાએ જઈશું અમે બતાવીશું તમને. અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બરોબર? મિત્રો, અમે પહોંચી ગયા છીએ તાજ હોટલ. લાગે ને એમ કેવી મસ્ત તાજ હોટલ છે. આ અમારા ભાઈ ફોટાશૂટ કરે છે. ક્યાં બેહવું તારે ભાઈ?
એને આ ઓલો કઈ ગયો એમ ના મોટા ના આવું ચડાઈ ગયો.
તારે હકારવી છે ગાડી? ગાડી હકારવી છે? હે, ગાડી હકારવી છે?
કઈ બાજુ જાવ?
આપણે કઈ બાજુ જવાનું છે?
હે,
દરિયે? પણ આપણે દરિયે થોડું જવાનું છે.
કોને ખબર? આમાં હામું જો.
હા, નથી ખબર? નામ નથી આવડતું ને? ફાઇનલી મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ પારનેરા ડુંગર ચડવા, બરોબર ને માહી? અમારા છોટા ડોન ઉતાર, બરોબર? હા, દાદર ચડવાની કેવી મજા આવી? બહુ મજા આવી ને? પણ ગરમી બહુ થાય છે. રમોકડા જુઓ, રમોકડા ધ્યાનમાં આવી ગયા. હા, દાદર સડી સડીને થાકી ગયા કે થાકી ગયા ને? ફાઇનલી મિત્રો, તો અમે હવે થાકી ગયા છે. મારા હેતભાઈ ને બધા નિરાતે નિરાતે હેલાવે છે, કેમ કે હવે એ થાકી ગયા, થાકી ગયા ને ભાઈ? અમારા સચિનભાઈ તો હજી દેખાતા નથી. ફાઇનલી લઈ આ ભાઈ ને છે ને વિડીયોમાં એને શરમ આવે છે એટલે નથી આવવું એમ. બોલો લ્યો, એને ભાઈને અમારે વિડીયોમાં નથી આવવું. ગરમીના રેપ જેપ થઈ ગયા. હા, થાકી ગયા ને? તે પાણી પી લ્યો, તઈ ટકો ટકો પલ્લી ગયો એમ ને? હા, ટકો પલ્લી ગયો એવું લાગે જ છે. હા, અમારા ટકલું બસ આયા. કેમ કે મંદિર આજે ફૂલ ટ્રાફિક છે, આઠમ છે એટલે.
આખું નાળિયેર આખું જ
કેમ કે હવે અમે જવાના છીએ અમે બીજા મંદિરે થોડાક દર્શન કરવા. કેમ કે જોઈ લો એટલું એટલું ઉપર છે, જોઈ લો નજારો જોવો તમે કેમ છે, સરસ મજાનો. અમારા ફોટાશૂટ ચાલે છે.
ભલે ને આવે કાળા.
હાલો અમારા સચિનભાઈ ને પાણી પીવું છે. હા તો પાણી પાઈ દો. હાલો કેમ પણ રસ આમ જવા ઓરિજિનલ હો બા, પીવું હોય તો આવી જાજો. મજા આવી ગઈ ને? પણ એનું મોઢું જોવો. હાલો શેવડીનો રસ પીવો હોય તો આવી જાજો, મસ્ત મજાનો. ભૂખ લાગી ગઈ ને?
હા હો, લાડવાનો.
લા ભૂખ લાગી ગઈ હો ભાઈ. કેમ કે લાડવાની હવે ફૂલ તૈયારી થઈ ગઈ છે. અડધાને ખવાઈ ગયા છે, ક્યાંક અડધાને હવે લાડવા હાલે છે.
મારે ખાધો નથી,
જો એને નો ભાવ્યો હોય ને એટલે નો ખાધો હોય.
ભૂખ નો લાગી ને.
હા, એને ભૂખે ન લાગી હોય.
થાય.
હા એટલે
શું કીધું?
કેમ પણ મજા આવી ને? ન મજા આવી?
આમાં મેમ્બર તો આવ્યા ને.